Amreli નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર ચાલતા સ્પાની દુકાનો સીલ કરવામાં આવતા દુકાનદારોમાં રોષ જોવા મળેલો છે. Amreli નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર ચાલતા સ્પા સામે કરાઈ કડક કાર્યવાહી કરવામાં આવેલી છે. શહેરમાં આવેલા અયોધ્યા એપાર્ટમેન્ટમાં ચાલતા સ્પાને સીલ મારી દેવામાં આવેલું છે. થોડા દિવસ પહેલા અયોધ્યા એપાર્ટમેન્ટમાં રહીશો દ્વારા પાલિકા ખાતે હોબાળો મચાવવામાં આવેલો હતો. ત્યારબાદ પાલિકા દ્વારા અયોધ્યા એપાર્ટમેન્ટમાં ચાલતા તમામ સ્પાને નોટિસ આપવામાં આવેલી હતી. હાલ સ્પાની દુકાનો સીલ થતા દુકાનદારોમાં રોષ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. દુકાનદારોએ પાલિકા સામે આક્ષેપ કરતા જણાવેલું હતું કે પાલિકા સ્પા સીલ કરવામાં આવે ત્યારે અમને સીલ કયા કારણોસર મારવામાં આવેલ છે તેની કંઈ જ નોટિસ આપવામાં આવેલી નથી. Amreli નગરપાલિકા દ્વારા અયોધ્યા એપાર્ટમેન્ટમાં ચાલતા સ્પા સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે, તો શહેરમાં બીજા અન્ય સ્પા સામે શું પગલાં લેવામાં આવશે તે જોવાનું રહ્યું.
મારું નામ છે અને મેં હેવન સ્પા દુકાન ભાડે આપેલી હતી કે આજ રોજ સીલ મારવા આવેલા હતા નગરપાલિકાના સર અને પોલીસ સ્ટાફ. મને કોઈ પણ ટૂંકમાં નકલ આપેલ નથી કે કયા બેઝ ઉપર તમારો આ દુકાન સીલ કરીએ છીએ એમ, બરાબર છે.
શું મુદ્દો, વિરોધ શું હતો?
વિરોધ અયોધ્યાવાસીનો એવો હતો કે સ્પા બંધ કરી દઈએ એમ. સ્પા તો આપણે ઓલરેડી જેને ભાડે આપેલ હતું એ લોકોને કીધું હતું ખાલી કરી દેજો, એ લોકોએ ખાલી કરી દીધું. તો આપણે દુકાને બંધ જ કરી દીધી હતી, બરાબર છે. તો બી આજે બંધ ટૂંકમાં સીલ મારવા આવેલા હતા અને અમને કોઈ ટૂંકમાં કીધેલું નથી કે ક્યાં બે ક્યાં હેતુથી તમે તમારી દુકાન સીલ કરવામાં આવે છે એમ.
પુરાવા નથી.
કાંઈ કાંઈ નથી આપેલું.